Hello friends, welcome back. Indian ઇકોનોમીની સિરીઝને હવે આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. તો અગાઉના સેશનની અંદર આપણે જે રીતે વાત કરી કે આયોજન પંચ કેવી રીતે કાર્ય કરે છે, નીતિ આયોગ કેવી રીતે કાર્ય કરે છે, એ તમામ બાબતોને આપણે જોઈ લીધી. હવે આપણે વાત કરવાના છીએ ઔદ્યોગિક નીતિઓ વિશેની. જેમ આપણું નાણાં મંત્રાલય જે છે એ અલગ અલગ પ્રકારની નીતિઓ બહાર પાડે છે, દરેકે દરેક વિભાગની પોતાની નીતિ હોય છે. એ રીતે નાણાં મંત્રાલય હેઠળ જે છે આર્થિક બાબતોનો વિભાગ આવે છે અને એ આર્થિક બાબતોના વિભાગ દ્વારા ઉદ્યોગો કેવી રીતે ચાલશે, આ ઉદ્યોગોનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું, એના માટેની અલગ અલગ પ્રકારની નીતિઓ બનાવવામાં આવે છે અને એ નીતિઓને આપણે કહીએ છીએ ઔદ્યોગિક નીતિ. તો કુલ સાત પ્રકારની ઔદ્યોગિક નીતિ આપણે જોવાની છે. શરૂઆત આપણે એની કરીશું જ્યારે પ્રથમ ઔદ્યોગિક નીતિની વર્ષ ઓગણીસો અડતાલીસની નીતિની વાત કરીશું, ઓગણીસો છપ્પનમાં શું થયું એની વાત કરીશું, નાઇન્ટીન સિક્સટી નાઇનમાં શું થયું એની વાત કરીશું, nineteen seventy three, nineteen seventy seven, nineteen eighty five અને છેલ્લી ઔદ્યોગિક નીતિ જે સૌથી અગત્યની મોસ્ટ આઈએમપી છે વર્ષ ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિ. તો કુલ સાત અગત્યની ઔદ્યોગિક નીતિઓ અત્યાર સુધીમાં આવેલી છે વર્ષ ઓગણીસો એકાણું સુધી, ત્યાં સુધીમાં આપણે આ લેક્ચરની અંદર જોવાના છીએ. શરૂઆત કરીએ આપણે વર્ષ ઓગણીસો અડતાલીસની સાલમાં. તો જ્યારે આપણે પ્રથમ સેશન જોયો અર્થતંત્રનો, એ વખતે આપણે વાત કરેલી કે દેશની પ્રથમ ઔદ્યોગિક નીતિ એ વર્ષ ઓગણીસો અડતાલીસમાં લાવવામાં આવેલી શ્યામા પ્રસાદ મુખર્જી દ્વારા. આ વાત આપણે ક્યાં જોયેલી છે? જ્યારે આપણે મિશ્ર અર્થતંત્રની વાત કરેલી કે ભારત એક એવો દેશ હતો કે જેને સૌ પ્રથમવાર મિશ્ર અર્થતંત્ર અપનાવેલું છે વર્ષ ઓગણીસો અડતાલીસની સાલમાં, અને આ જ ઓગણીસો અડતાલીસની સાલમાં શ્યામા પ્રસાદ મુખર્જી દ્વારા પ્રથમ ઔદ્યોગિક નીતિ લાવવામાં આવે છે એવી વાત આપણે મિશ્ર અર્થતંત્ર સમજ્યા ત્યારે કરેલી. તો દેશની પ્રથમ ઔદ્યોગિક નીતિ વર્ષ ઓગણીસો અડતાલીસમાં લાવવામાં આવી શ્યામા પ્રસાદ મુખર્જી દ્વારા. શા માટે લાવવામાં આવી? તો મિશ્ર અર્થતંત્રને સ્થાપિત કરવા. હવે આ ઔદ્યોગિક નીતિમાં શું કરવામાં આવે છે? તો સિમ્પલ, જેટલા પણ ઉદ્યોગો જે છે એ તમામ ઉદ્યોગોને ચાર શ્રેણીમાં વિભાજિત કરવામાં આવે છે, એ, બી, સી અને ડી. જેમાં એ એની અંદર જે છે ત્રણ ઉદ્યોગોને સમાવેશ કરવામાં આવેલા છે, જેની અંદર છે રેલ, શસ્ત્ર અને પરમાણુ. એટલે કે રેલ સાથે સંકળાયેલા ઉદ્યોગો, શસ્ત્ર સાથે સંકળાયેલા ઉદ્યોગો અને પરમાણુ સાથે સંકળાયેલા ઉદ્યોગો. અને આ એ શ્રેણીના તમામે તમામ ઉદ્યોગો ઉપર જે છે સરકારનું સોએ સો ટકા નિયંત્રણ રહેશે, બીજી કોઈ પણ કંપનીની આગળ પરમિશન આપવામાં આવશે નહીં. ત્યારબાદ જે છે એ બીજા નંબર જે છે બી શ્રેણી, આ બી શ્રેણીની અંદર છ ઉદ્યોગો સમાવેશિત કરવામાં આવ્યા અને એના નામ આપવામાં આવ્યું પાયાના ઉદ્યોગો. આ પાયાના ઉદ્યોગો કયા કયા છે? આ પાયાના ઉદ્યોગો જેને આપણે કહીએ છીએ મૂળભૂત ઉદ્યોગો, જેને આપણે આગળ જઈને આગળ જે છે બીજી ઔદ્યોગિક નીતિની અંદર આપણે જોઈશું. સી કેટેગરીની અંદર જે છે અઢાર ઉદ્યોગોનો સમાવેશ કરવામાં આવ્યો કે જેની અંદર ખાનગી કંપનીઓને પણ પરમિશન આપવામાં આવી અને સરકાર પણ પોતે અહીંયા આગળ કામ કરતી. અને જે ડી શ્રેણી જે છે એનાની અંદર ફક્ત ને ફક્ત ખાનગી ઉદ્યોગોનો સમાવેશ કર્યો. હવે અહીંયા જેટલી પણ ખાનગી કંપનીઓ જે છે એમાંથી જો કોઈ પણ વ્યક્તિએ જો ઉદ્યોગની સ્થાપના કરવી હોય ને તો અહીંયા આગળ સરકારનું લાયસન્સ લેવું ફરજિયાત હતું. તો અહીંથી શરૂઆત થાય છે લાયસન્સ રાજની. આ લાયસન્સ રાજની શરૂઆત જે છે કઈ ઔદ્યોગિક નીતિથી થાય છે? તો વર્ષ ઓગણીસો ને અડતાલીસ નીતિ. અને આ લાયસન્સ રાજ જ જે છે એ દેશ માટે કેવી રીતે એક ખતરારૂપ સાબિત થવાનું છે એ આપણે વર્ષ ઓગણીસો એકાણુંની નીતિ દરમિયાન જોવાના છીએ.
હવે આપણે જોઈએ આ ઔદ્યોગિક નીતિમાં આપણે જોઈ લીધું કે ચાર પ્રકારના ઉદ્યોગો એ, બી, સી, ડી અને કઈ ત્રણ ઉદ્યોગો પ્રથમ શ્રેણીના, છ ઉદ્યોગો બીજી શ્રેણીના, અઢાર ઉદ્યોગો ત્રીજી શ્રેણીના અને આ ત્રણે ત્રણ શ્રેણીની અંદર જેનો સમાવેશ નથી થતો એ તમામ ઉદ્યોગોને ચોથી શ્રેણીની અંદર એટલે કે ખાનગી સેક્ટરની અંદર આપણે એની અંદર મૂકી દીધા. સમય આગળ જાય છે. વર્ષ ઓગણીસો છપ્પનની વાત કરીએ તો વર્ષ ઓગણીસો છપ્પનની અંદર બીજી વાર એક ઔદ્યોગિક નીતિ લાવવામાં આવે છે, દ્વિતીય ઔદ્યોગિક નીતિ. આ ઔદ્યોગિક નીતિ જે છે એ જવાહરલાલ નહેરુ દ્વારા લાવવામાં આવે છે, કારણ કે એ વખતના પીએમ હતા. શા માટે આ લાવેલી છે? તો આપણે ઔદ્યોગિકરણ ઉપર ફોકસ કરવાનું છે, ઉદ્યોગોનો વિકાસ કરવાનો છે એટલા માટે. હવે અહીંયા ઉદ્યોગો જે છે ચાર શ્રેણીમાં નથી હોતા. આ બીજી ઔદ્યોગિક નીતિમાં ઉદ્યોગોને ફક્ત ત્રણ ભાગમાં વિભાજિત કર્યા, એ, બી અને સી. એ કેટેગરીની અંદર બાર ઉદ્યોગો, બી કેટેગરીની અંદર સત્તર ઉદ્યોગો અને સી કેટેગરીની અંદર આ બંનેમાં ન આવતા હોય એ તમામ ઉદ્યોગોને સી કેટેગરીમાં રાખ્યા. એ કેટેગરી જે છે એ એની અંદર તમામ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો આવી જશે, એટલે કે સરકારની માલિકીના. બી જે છે તેની અંદર સરકાર અને ખાનગી બંને એકબીજાની સાથે કામ કરશે અને સી જે છે એ કેટેગરીની અંદર ફક્ત ને ફક્ત ખાનગી ઉદ્યોગોને પરમિશન આપવામાં આવે. હવે શું થાય છે અહીંયા આગળ ધીરે ધીરે જે છે બજારની અંદર જે છે મોનોપોલી વધી રહી છે. અમુક એવા ઉદ્યોગો જે છે એની એકાત્મકતા જે છે બજારની અંદર વધવા લાગી છે અને એટલા માટે એક સમિતિ બને છે જેનું નામ છે દત્ત સમિતિ. અને દત્ત સમિતિ એ ભલામણ કરે છે કે જે આ મોનોપોલી જે છે એ મોનોપોલીને આપણે રોકવાની જરૂર છે અને એટલા માટે આપણે કાયદો પસાર કરવો પડશે. એ કાયદાનું નામ છે એમ આર ટી પી. આ ભલામણ દત્ત સમિતિ દ્વારા કરવામાં આવેલી હતી. તો એમઆરટીપી એક્ટની ભલામણ કઈ સમિતિએ કરેલી છે? તો તેનું નામ આવશે દત્ત સમિતિ. નાઇન્ટીન સિક્સટી નાઇનની સાલ આવે છે અને એ વખતે એક કાયદો બને છે એમઆરટીપી એક્ટ. એ કાયદો લાગુ થાય છે વર્ષ ઓગણીસો ને સિત્તેરની સાલમાં, પણ એમઆરટીપી એક્ટ નાઇન્ટીન સિક્સટી નાઇનમાં બનેલો છે. એમઆરટીપી એક્ટનું પૂરું નામ આપણે યાદ રાખવાનું છે. એનું પૂરું નામ છે Monopolistic Restrictive Trade Practices Act. ફરી એકવાર, Monopolistic Restrictive Trade Practices Act એટલે કે એમઆરટીપી એક્ટ, જે નાઇન્ટીન સિક્સટી નાઇનમાં બને છે અને ઓગણીસો ને સિત્તેરની સાલમાં એ લાગુ થાય છે. બજારની અંદર જે છે સ્પર્ધાને જાળવી રાખવા માટે કોઈ એક જ કંપનીની જે એકાધિકાર જે છે, કોઈ એક જ કંપનીની એકાત્મકતા જે છે માર્કેટની અંદર એને રોકવા માટે. તો આ થઈ ઓગણીસો ને ઓગણસિત્તેરની વાત. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ તો નાઇન્ટીન સેવન્ટી થ્રી ઓગણીસો તોતેરનું જ્યારે વર્ષ આવે છે ત્યારે શું થાય છે કે જે મની લોન્ડરિંગના કિસ્સાઓ જે છે, મની લોન્ડરિંગ જે કાળું નાણું જે છે, બ્લેક મની જે છે, એના બહુ બધા કિસ્સાઓ સામે આવે છે. તો એને રોકવા માટે ફેરા એક્ટ લાવવામાં આવે છે, ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ. અહીંયા ફેમા લખાઈ ગયું છે પણ એક્ટનું પૂરું નામ છે FERA Act, Foreign Exchange Regulation Act. એ સાથે સાથે કોમ્પિટિશન માટેનો પણ એક એક્ટ લાવવામાં આવે છે અને એ સાથે સાથે અવસંરચનાત્મક ઉદ્યોગો, જેને આપણે કહીએ છીએ પાયાના ઉદ્યોગો અથવા તો માળખાગત ઉદ્યોગો, આ ઉદ્યોગો જે છે એની વાત આપણે સૌપ્રથમ વાર ક્યાં કરેલી? જ્યારે પાયાના ઉદ્યોગો વિશેની આપણે વાત કરેલી કે પાયાના ઉદ્યોગો પર ફોકસ થવું જોઈએ. આ વાત જે છે કોંગ્રેસ પ્રસ્તાવ જ્યારે આવેલો ને એ વખતે આપણે કરેલી કે કોંગ્રેસ પ્રસ્તાવની અંદર પાયાના ઉદ્યોગો નામનો શબ્દ એ લોકોએ વાપરેલો છે. ત્યારબાદ પ્રથમ ઔદ્યોગિક નીતિની અંદર પણ દ્વિતીય શ્રેણી એ, બી, સી, ડી, એમાં દ્વિતીય શ્રેણીના જે ઉદ્યોગો હતા એમાં પાયાના ઉદ્યોગો હતા. એ જ પાયાના ઉદ્યોગો એટલે કે મૂળભૂત ઉદ્યોગો, માળખાગત ઉદ્યોગો અથવા તો અવસંરચનાત્મક ઉદ્યોગો, જે જે આપણે એનું નામ આપવું એ આપી શકીએ. શા માટે આનું નામ આવું છે? તો આ ઉદ્યોગોના આધારે દેશના બીજા ઉદ્યોગો ચાલે. આ ઉદ્યોગો ચાલશે તો એના પેરેલ બીજા બિઝનેસ ચાલશે. જે કયા કયા છ ઉદ્યોગો છે જે મોસ્ટ આઈએમપી છે, જે આપણે યાદ રાખવાના છે.
સિમેન્ટ, સિમેન્ટ ઉદ્યોગ જે છે અગત્યનો છે. ત્યારબાદ વીજળી, લોખંડ, કોલસો, ક્રૂડ અને ઓઇલ રિફાઇનરી. ફરી એકવાર છ છ, સિમેન્ટ, લોખંડ, વીજળી, કોલસો, ક્રૂડ અને ઓઇલ રિફાઇનરી. તો આ છ પાયાના ઉદ્યોગો જે છે અહીંયા આગળ વ્યાખ્યાયિત કરવામાં આવેલા કે આ છ ઉદ્યોગોને આપણે પાયાના ઉદ્યોગો કહીશું. ત્યારબાદ આગળ શું થાય છે તો સહયોગી સંઘવાદ પ્રકારની સંયુક્ત પ્રકારની પ્રણાલી કે સરકાર અને ખાનગી સેક્ટર બંને એકબીજા સાથે મળીને કાર્ય કરી શકે એ પ્રકારની સિસ્ટમ અહીંયા લાગુ કરવામાં આવી છે. એટલે આપણે એને કહીએ છીએ P P P model, public private partnership, એટલે કે પીપીપી મોડલ, સરકાર અને ખાનગી કંપની બંને એક સાથે કામ કરી શકે એની આગળથી શરૂઆત થાય છે. ત્યારબાદ જે એમએસએમઈ જે છે, નાના ઉદ્યોગો જે છે એના પર અહીંયા ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ એક અગત્યની વાત અહીંયા હતી કે ટેકનોલોજી ટ્રાન્સફરના આધારે જે છે એ વિદેશી રોકાણની આગળ પરમિશન આપવામાં આવી કે વિદેશની કોઈ કંપની હોય અને એ કંપની ઈચ્છે કે ભારતની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો એ કંપની જે છે ટેકનોલોજી ટ્રાન્સફર, એ કંપની અહીંયા આવી જ શકે છે, એને લાઇસન્સ લેવું પડશે, પણ લાઇસન્સ લીધા બાદ એને પોતાની ટેકનોલોજી જે છે કે કેવી રીતે પોતાની પ્રોડક્ટ બનાવે છે એ ટેકનોલોજી પણ ભારતની સરકારને આપવી પડશે. એટલે કે ટેકનોલોજી ટ્રાન્સફરના આધારે જે છે એ વિદેશી રોકાણને અહીંયા આગળ પરમિશન આપવામાં આવે છે. ત્યારબાદ વર્ષ આગળ જાય છે, વર્ષ ઓગણીસો સિત્યોતેરનું વર્ષ આવે છે અને અહીંયા આગળ વિદેશી રોકાણ જે છે જરૂર પૂરતું જ આપણે રાખીએ અને બાકીના તમામ બાબતોની અંદર વિદેશી રોકાણને સ્ટોપ કરવામાં આવે છે. શા માટે આપણે આવું કરીએ છીએ? વિદેશી રોકાણને કેમ પરમિશન આપતા નથી? તો આપણે વર્ષ ઓગણીસો અડતાલીસમાં આઝાદ થયા, આપણને ખ્યાલ છે કે વિદેશથી એક કંપની ભારત આવીને ભારતને જે છે પોતાનું ગુલામ બનાવી દીધું. એટલે એ વખતની જે માનસિકતા હતી એ રીતની હતી કે વિદેશની કોઈ પણ કંપની જે છે ભારતની અંદર આવી જોઈએ નહીં. એટલા માટે વિદેશી રોકાણ ઓગણીસો સિત્યોતેરની સાલમાં બંધ કરવામાં આવે છે, જરૂર પૂરતું જ રાખવામાં આવે છે, બાકી બધી જગ્યાએથી બંધ કરવામાં આવે છે. લઘુ અને કુટીર ઉદ્યોગો ઉપર આપણું ફોકસ જે છે વધારી દેવામાં આવે છે અને દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રોની આપણે સ્થાપના કરીએ છીએ. વર્ષ ઓગણીસો સિત્યોતેરની અંદર આ જે વિદેશી રોકાણ જે છે એ લગભગ ઓગણપચાસ ટકા આસપાસ ફરીથી એની શરૂઆત કરવામાં આવે છે, એ પણ એની અંદર જોયું છે. તો આ થઈ ગઈ વાત વર્ષ ઓગણીસો ને સિત્યોતેરની. હવે આપણે વાત કરીશું આગળ વર્ષ ઓગણીસો એકાણુંની અંદર શું થયું. આ ઔદ્યોગિક નીતિ જે છે સૌથી અગત્યની છે. તો અહીંયા શું થાય છે કે ભારતની પાસે જે છે એ વિદેશમાંથી વસ્તુઓ આયાત કરી શકાય એના માટે ફક્ત બે અઠવાડિયા જેટલું જ આપણી પાસે જે છે એ વિદેશી નાણું હતું. બે અઠવાડિયા સુધી જ આપણે કોઈ વસ્તુ બહારથી મંગાવી શકીએ એટલા જ રૂપિયા આપણી પાસે હતા. ત્યારબાદ આપણી જે નાણાકીય ખાધ જે છે, જ્યારે આપણે બજેટ સમજીશું ને ત્યારે આપણે જોઈશું કે ખાધ કોને કહેવાય. એની અંદર એક ખાધ આવે છે રાજકોષીય ખાધ, પ્રાથમિક ખાધ, મહેસૂલી ખાધ, મૂડી ખાધ, એ પ્રકારની એક ખાધ આવે છે જેને આપણે કહીએ છીએ નાણાકીય ખાધ. ટૂંકમાં આવક અને ખર્ચનું જે આખું સરવૈયું જે છે એમાં આપણો ખર્ચ વધી ગયો છે, આવક આપણી પાસે એટલી બધી છે નહીં, તો આપણે એને કહીશું ખાધ. આપણું બજેટ જે છે ખાદમાં છે. તો આપણી જે નાણાકીય ખાધ જે છે એ આપણી જે કુલ જીડીપી છે એના આઠ પોઈન્ટ ચાર ટકા થઈ ગઈ. એટલે આપણી જે જીડીપી જે છે, આપણે જેટલું કમાઈએ છીએ એના કરતાં આપણે જે ખર્ચ કરીએ છીએ એ એની અંદર આઠ ટકાની વૃદ્ધિ જોવા મળી રહી છે, એટલે એ એક પ્રકારનો લોસ કહી શકાય. અને જે ફુગાવો જે છે, દેશની અંદર મોંઘવારી જે છે એ સત્તર ટકા સુધી પહોંચી ગઈ છે. અને આ તમામે તમામ ઘટનાઓની પાછળ જો કોઈ એક જવાબદાર ફેક્ટર હતો એ તો આપણી સરકારનું સમાજવાદી વલણ. સમાજવાદી વલણ એટલે કે લોકોને ફ્રીમાં દરેકે દરેક વસ્તુ પહોંચાડવી, સરકાર દ્વારા દરેક દરેક કંપનીનું મેનેજમેન્ટ કરવું, અને આ બધી બાબતોના આધારે જે છે અર્થતંત્ર એટલું યોગ્ય દિશામાં જતું નથી, કારણ કે સામે આપણી પાસે એટલા રૂપિયા આવતા જ નથી. વિદેશમાંથી આપણે કોઈ કંપનીને પરમિશન આપતા જ નથી. આપણી જે જૂની માનસિકતા છે કે વિદેશની અંદરથી આવેલી કંપની આપણને ગુલામ બનાવી દેશે, તો વિદેશી રોકાણ આપણી પાસે થતું નથી. જે કંપનીઓને કામ કરવું છે, જે પ્રાઇવેટ કંપનીઝને કામ કરવું છે, એ કંપનીએ જે છે અહીંયા લાઇસન્સ લેવું પડતું હતું અને લાઇસન્સની જે વ્યવસ્થા હતી એ ખૂબ જ અઘરી હતી. એટલા માટે કોઈ પ્રાઇવેટ કંપની પણ ભાગ લેતી નથી, સરકાર જ દરેક રીતે મેનેજ કરી રહી છે. પ્લસ સરકારની અંદર ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો હતો એ સમય દરમિયાન. એટલા માટે આપણે એવું અર્થતંત્ર જે છે એટલું સારી રીતે કાર્ય કરતું નહોતું. એ સાથે સાથે બીજી શું ઘટના બને છે કે આપણે જે ક્રૂડ બહારથી લાવીએ છીએ, જે ઓઇલ લાવતા હતા એ આપણે લાવતા હતા ખાડી દેશોમાંથી, અને એ સમયે વર્ષ ઓગણીસો એકાણું સાલમાં ખાડી દેશોમાં પણ યુદ્ધ થઈ જાય છે અને એના કારણે ઓઇલની જે કિંમતો જે છે એ ઓઇલની કિંમતોમાં વધારો થઈ જશે. તો આ દરેકે દરેક ફેક્ટરના લીધે આપણી જે છે એ અર્થતંત્ર ધીરે ધીરે હવે ડૂબવાની તૈયારીમાં હોય છે. આપણી પાસે એટલા રૂપિયા હોતા નથી અને એટલા માટે વૈશ્વિક સ્તર પર એક સંસ્થા છે જેનું નામ છે આઈએમએફ, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ. આ સંસ્થા શું કરે છે તો કોઈ પણ અર્થતંત્ર જ્યારે ડૂબવાની તૈયારીમાં હોય અથવા તો જ્યારે એને લોનની જરૂર હોય ને ત્યારે એ અર્થતંત્રને લોન આપી અને એને સર્વાઈવ કરવામાં મદદ કરે છે, એક બેકઅપ પ્લાન તરીકે. પણ એની કેટલીક શરતો હોય છે, શરતો આપણે માનવી પડે. તો આઈએમએફ તરફથી આપણને કઈ કઈ શરતો આપવામાં આવેલી? તો આઈએમએફ તરફથી આપણને કુલ જે છે શરતો આપવામાં આવેલી એમાંની એક શરત હતી કે ભારતીય રૂપિયાનું અવમૂલ્યન થવું જોઈએ બાવીસ પોઈન્ટ આઠ ટકા, એટલે કે બાવીસ પોઈન્ટ આઠ ટકા એના મૂલ્યમાં ઘટાડો થવો જોઈએ. ત્યારબાદ જે છે આપણું અર્થતંત્ર જે છે ખુલ્લું થવું જોઈએ. આપણે વાત કરેલી ને જ્યારે આપણે અર્થતંત્ર મિશ્ર અર્થતંત્ર સમજ્યા ત્યારે કે વર્ષ ઓગણીસો એકાણુંની બાદનું જે અર્થતંત્ર જે છે ત્યાં આપણી ઇકોનોમી ઓપન ઇકોનોમી થઈ છે. શા માટે? કારણ કે એ આઈએમએફની શરત હતી. આઈએમએફે એક કન્ડિશન મૂકેલી છે કે આ અર્થતંત્ર હવે તમારે ખુલ્લું અર્થતંત્ર બનાવવાનું છે. જકાત એટલે કે જે આપણે ટેક્સ લેતા, વિદેશમાંથી જે વસ્તુ આવતી ને એના પર આપણે ટેક્સ લેતા હતા એકસો ત્રીસ ટકા, એ એકસો ત્રીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરવાનો છે એવી વાત આઈએમએફે કરેલી છે. લાયસન્સ પ્રથાને નાબૂદ કરી દેવાની છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ અગર પર બિઝનેસ કરવો છે, ચાહે એ ફોરેનથી આવે છે અથવા તો ઇન્ડિયન છે, તો એને આ લાયસન્સ લેવાની જરૂર ના પડવી જોઈએ, એ પ્રકારની સિસ્ટમ લાગુ થવી જોઈએ. જાહેર ખર્ચ છે, સરકાર લોકો પાછળનો જે ખર્ચ કરે છે એ ખર્ચની અંદર દસ ટકાનો ઘટાડો થવો જોઈએ, કારણ કે આપણી પાસે એટલી આવક નથી અને આપણો ખર્ચ જે છે વધી રહ્યો છે, તો જાહેર ખર્ચ જે છે એને દસ ટકાનો એમાં ઘટાડો કરવાનો છે. અને અગત્યની વાત, એલપીજી રિફોર્મ. આ આઈએમએફે શરત મૂકેલી છે કે આ એલપીજી રિફોર્મ થવા જોઈએ, કારણ કે આપણું બેલેન્સ ઓફ પેમેન્ટ ખોરવાઈ ગયું છે, એટલા માટે આપણે એલપીજી રિફોર્મ કરવા પડશે. હવે એલપીજી રિફોર્મ શું છે આખે આખા આપણે સમજીએ વન બાય વન. એલ એટલે કે લિબરલાઇઝેશન, પી એટલે કે પ્રાઇવેટાઇઝેશન અને જી એટલે કે ગ્લોબલાઇઝેશન. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. ઉદારીકરણ એટલે કે કોઈ પણ ઉદ્યોગને શરૂ કરવા માટેના જે નિયમો જે છે એને થોડાક આપણે હળવા કરીએ. બે રીતે કરી શકાય, આંતરિક રીતે પણ કરી શકાય અને બાહ્ય રીતે પણ કરી શકાય. એટલે કે દેશના અંદરના નિયમોને હળવા કરવા અને બહારથી જે કંપનીઓ આવી રહી છે એમના માટેના નિયમોને હળવા કરવા. આંતરિક લેવલ ઉપર આપણે બે રીતે કરી શકીએ. એક તો છે અનામત પ્રણાલી જે હતી એને આપણે અંત લાવી દઈએ કે કોઈ પણ અનામત પ્રકારની વ્યવસ્થા હવે ઉદ્યોગોમાં રહેશે નહીં, અને બીજા નંબર પર જે લાયસન્સ સિસ્ટમ છે એને આપણે રદ કરી દઈએ. તો આ બંને વસ્તુ આપણે એ વખતે એપ્લાય કરી. પણ હજુ ઘણા બધા એવા ઉદ્યોગો છે જેને આપણે અપવાદ તરીકે રાખેલા છે. ઉદાહરણ તરીકે રેલવે અને પરમાણુ, એ બંનેની અંદર હજુ પણ અનામત પ્રકારની વ્યવસ્થા છે.
લાયસન્સ રાજ પૂરું તો થઈ ગયું છે પણ પૂરેપૂરી રીતે ખતમ થયું નથી. અમુક ઉદ્યોગો જે છે એની અંદર આજે પણ આપણે સરકારની પરમિશન લેવી પડે જો આપણે આ પ્રકારનો કોઈ ઉદ્યોગ જે છે સ્થાપિત કરવો હોય. કયા કયા પાંચ એવા ઉદ્યોગો છે? તો આલ્કોહોલના ઉદ્યોગો, તમાકુ સાથે સંકળાયેલા ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ અને ડિફેન્સ સાથેના સંકળાયેલા ઉદ્યોગો, ઔદ્યોગિક વિસ્ફોટકો અને જોખમી રસાયણો. જો આ પાંચમાંથી કોઈ પણ ઉદ્યોગ આપણે કરવો હોય તો સરકારની પરમિશન આજે પણ આપણે લેવી પડે છે. તો આ પાંચ જે છે એ અપવાદ છે. તો પાંચ અને બે, પરમાણુ, રેલવે, આલ્કોહોલ, તમાકુ, ઇલેક્ટ્રોનિક એન્ડ ડિફેન્સ, વિસ્ફોટકો અને ઝેરી કેમિકલ્સ, આ તમામે તમામ બાબતોની અંદર જો કોઈ વ્યક્તિએ બિઝનેસ કરવો છે, જો કોઈ પોતાની કંપની સ્થાપવાની ઈચ્છા હોય કોઈએ, તો એ સરકારની પરમિશન લેવી પડશે. બાહ્ય ક્ષેત્રની વાત કરીએ તો જે મૂડી અને વેપાર, વેપારની અંદર આપણે જે જથ્થાબંધ પ્રતિબંધો લગાવેલા હતા વિદેશીની કંપનીઓ પર, એ પ્રતિબંધોને આપણે બંધ કરવાના છે. જકાત જે છે એટલે કે ટેક્સ આપણે જે લઈએ છીએ એમાં ઘટાડો કરવાનો છે. દસ લાખ કરતાં ઓછી વસ્તી છે એ એરિયામાં અગર કોઈએ ઉદ્યોગની સ્થાપના કરવી છે તેના માટે સરકારની પરમિશન લેવાની નથી. પણ જો દસ લાખ કરતાં વધારે વસ્તી ધરાવતો કોઈ એરિયા છે અને ત્યાં અગર ઉદ્યોગ સ્થાપવો હોય અને જો એ ઉદ્યોગ જોખમી હોય તો એ ઉદ્યોગને શહેરથી પચીસ કિલોમીટર દૂર સ્થાપવો. એ વાત અહીંયા આગળ લિબરલાઇઝેશનમાં કરી કે દસ લાખ કરતાં ઓછી વસ્તી હોય તો સરકારની પરમિશન લેવાની કોઈ જરૂર નથી, પણ જો એ એરિયાની વસ્તી દસ લાખ કરતાં વધારે છે અને આપણો જે ઉદ્યોગ જે છે કોઈ કેમિકલ રિલેટેડ છે કે જેની અંદરથી જે ઝેરી ગેસ અથવા તેવી કોઈ વસ્તુઓની નિકાલ કરવામાં આવે છે, તો એ ઉદ્યોગને શહેરથી પચીસ કિલોમીટર દૂર સ્થાપવાનો. ત્યારબાદ મૂડીને પરમિશન આપવાની. મૂડી એટલે કે બે પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે જે વિદેશમાંથી ભારત આવતું હોય. એક છે એફડીઆઈ જેને આપણે કહીએ છીએ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, અને બીજા નંબર પર છે એફપીઆઈ જેને આપણે કહીએ છીએ ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ. આ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ કંપની આપણા ત્યાં જે પણ કંપની કાર્ય કરી રહી છે એ સમગ્ર કંપનીની અંદર દસ ટકા કરતાં પણ વધારે જ્યારે કોઈ હિસ્સો પરચેસ કરવામાં આવે વિદેશની કંપની દ્વારા, એને આપણે કહીએ છીએ એફડીઆઈ. અને એફડીઆઈની અંદર શું થાય છે તો ટેકનોલોજી પણ અહીંયા આગળ ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ એફડીઆઈનો જે આખો કન્સેપ્ટ જે છે એ આપણા અર્થતંત્ર માટે પોઝિટિવ છે, લાંબા ગાળે આપણને ફાયદો કરાવે છે. એફપીઆઈ એટલે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ, દસ ટકા કરતાં ઓછું રોકાણ આપણી કોઈ કંપનીની અંદર જે છે કાં તો એના સ્ટોક પરચેસ કરવા અથવા તો એને ફંડિંગ કરવું, આ રીતે જે છે એને આપણે એફપીઆઈ કહીએ છીએ, જે કોઈ સંસ્થા અથવા તો કોઈ વ્યક્તિ દ્વારા પણ કરવામાં આવે છે. તો આ સમગ્ર વાત થઈ ગઈ લિબરલાઇઝેશનની, કે આપણા નિયમો જે છે કોઈ પણ કંપનીને સ્થાપવાના એ નિયમોને આપણે હળવા કર્યા. હવે આપણે આગળ વધીએ, ખાનગીકરણ કોને કહેવાય? તો ખાનગીકરણ એટલે કે સિમ્પલ છે કે સરકાર સરકાર પાસે પોતાની કોઈ કંપની છે, એ કંપનીને કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરને વેચી દેવી, એટલે એ કંપનીની એકાવન ટકા માલિકી એ કોઈ કંપનીને હસ્તાંતરિત કરી દેવી અને એ કંપનીની એ કંપનીની માલિકી કોઈ ખાનગી સેક્ટરને આપી દેવી, અને આપણે કહીએ છીએ ખાનગીકરણ. આ ખાનગીકરણની પેરેલલ એક બીજો કન્સેપ્ટ શરૂ થયો છે, એ કન્સેપ્ટનું નામ છે વિનિવેશીકરણ. વિનિવેશીકરણ એટલે શું કે સરકારે જે છે એ કંપનીને વેચવાની છે પણ ફક્ત ઓગણપચાસ ટકા સુધી જ, એમ પૂરેપૂરી માલિકી અન્ય કોઈ સંસ્થાને આપવાની નથી, સરકારની પાસે પોતાની માલિકી રહેશે, એને આપણે કહીએ છીએ વિનિવેશીકરણ. ઓગણપચાસ ટકા એરિયા બીજા પાસે આપી દેવાનો છે અને એ ઓગણપચાસ ટકાની મૂડી સરકારે લઈ લેવાની છે.
આ વિનિવેક વિનિવેશીકરણનો જે કન્સેપ્ટ જે છે એ રંગરાજન આયોગ દ્વારા આપવામાં આવેલો છે. એટલે આ એક ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે જે આપણે યાદ રાખીશું કે રંગરાજન આયોગ દ્વારા જે કન્સેપ્ટ આપવામાં આવેલો જે છે એ છે વિનિવેશીકરણનો, અને એના આધારે જે છે એ વિનિવેશીકરણ આયોગ બન્યું, વિનિવેશીકરણ માટેનું બોર્ડ બને છે અને વિનિવેશીકરણનો વિભાગ પણ સમયાંતરે બન્યો છે. છેલ્લે બે હજાર સોળમાં આ વિનિવેશીકરણ આયોગ અથવા તો વિભાગને જે છે એ ચેન્જ કરીને દીપમ બનાવી દેવામાં આવેલું છે બે હજાર સોળથી. આ દીપમનું જે પૂરું નામ છે ડી I P A M, એનું પૂરું નામ છે Department of Investment and Public Asset Management. તો આ આખે આખો એક જે છે એ વિભાગ કાર્ય કરે છે, વિનિવેશીકરણ સાથે સંકળાયેલો છે. તો આ થઈ ગઈ વાત ખાનગીકરણની. તો લિબરલાઇઝેશન એટલે કે ઉદારીકરણની આપણે વાત કરી, ખાનગીકરણની આપણે વાત કરી અને ગ્લોબલાઇઝેશન એટલે કે આપણી આપણી જે કંપનીઓ જે છે એ વિશ્વની અંદર અલગ અલગ પ્રકારના દેશોની અંદર કાર્ય કરે અને વિદેશી કંપનીઓને પણ આપણા ભારતની અંદર પરમિશન આપીએ કે એ લોકો અહીંયા આવીને કાર્ય કરે. તો આ થઈ ગયા આપણા એલપીજી રિફોર્મ. એલપીજી રિફોર્મ આપણે શા માટે કર્યા, આઈએમએફે કયા કયા પ્રકારની ભલામણો કરી હતી, ઓગણીસો એકાણુંની જે નીતિ જે છે, આ સમગ્ર બાબતોને આપણે એની અંદર આવરી લઈશું. તો અહીંયા આપણે વર્ષ ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિને સમાપ્ત કરીએ છીએ. તો આપણે સાત અગત્યની ઔદ્યોગિક નીતિઓ જે છે આ સેશનની અંદર જોઈ લીધેલી છે. હવે આપણે આગળના સેશનની અંદર મળીશું ત્યારે આપણે બીજા કોઈ ટોપિક ઉપર વાત કરીશું. Thank you. જય હિન્દ, જય ભારત.